વિજ્ઞાન ભારતી તેમજ વિજ્ઞાન ગુર્જરી દ્વારા વિદ્યાર્થીઓમાં સંશોધનાત્મક અભિગમ વિકસે તે માટે વિજ્ઞાન વિમર્શ કાર્યક્રમ યોજાયો. વિજ્ઞાન ગુર્જરી દ્વારા "A Step a Step Forwarding in Tree City into Knowledge Hub" અંતર્ગત નાઈપર, અમદાવાદ ખાતે તારીખ 20 ઓગસ્ટ 2024ના રોજ વિજ્ઞાન વિમર્શ કાર્યક્રમ યોજાયો, જેમાં અમદાવાદ, ગાંધીનગર આવેલી સંશોધનાત્મક સંસ્થાઓ તેમજ શૈક્ષણિક સંસ્થાઓના નિર્દેશક, કુલપતિઓની ઉપસ્થિતિમાં રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને યોજાયો, જેમાં ઇસરો, પીઆરએલ, નાઇપર, એનઆઈએફ, જીબીઆરસી, જીપીઆરડી જેવી સંશોધનાત્મક સંસ્થાઓ તેમજ આઈઆઈટી ગાંધીનગર, જીટીયુ, ગુજરાત યુનિવર્સિટી, આંબેડકર યુનિવર્સિટી જેવી 20 જેટલી નામાંકિત સંસ્થાઓ દ્વારા ગુજરાતમાં વિજ્ઞાન અને સંશોધનાત્મક ક્ષેત્રે કેવી રીતે ગુજરાત હરણફાળ ભરી શકે, આ વિષય પર ચિંતન થયું.